પોરબંદરમાં મોડી રાતથી વરસાદી માહોલ છવાયેલો છે. શહેરના બિરલા રોડ, એસવીપી રોડ સહિત વિસ્તારોમાં વરસાદ અને કુતિયાણા, રાણાવાવ, પોરબંદર તાલુકામાં પણ મેઘમહેર થઈ છે. તો ઘેડ અને બરડા પંથકના ખેડૂતો વરસાદથી ખુશખુશાલ છે. વરસાદી માહોલ વચ્ચે દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. દરિયામાં 6 થી 8 ફૂટ ઊંચા મોજા ઉછળતા પણ જોવા મળ્યા હતા.
પોરબંદરમાં ગત રાત્રિએ જ વીજળીના ચમકારા અને કડાકા સાથે જ વહેલી સવારથી જ પોરબંદરમાં મેઘરાજાની એન્ટ્રી થઈ. ત્યારે વાત કરીએ પોરબંદરના સમુદ્રની, તો પોરબંદરનો સમુદ્ર છે તે પણ ગાંડોતુર બન્યો છે. મોજા છે તે 6 થી 7 ફૂટ છે ઊંચા ઉછળી રહ્યા છે. અત્યારે વરસાદની વાત કરીએ તો જે પોરબંદરના ત્રણેય તાલુકા છે, રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર, તો ત્રણેય તાલુકામાં મેઘમહેર છે તે જામી છે. ઘેડ પંથક અને બરડા પંથકમાં પણ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. હાલ પોરબંદરમાં પણ ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પણ ઠંડક પસરી છે. આથી લોકોને પણ ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મળી છે. જય થાનકી, VTV news, Porbandar.
પોરબંદરમાં વહેલી સવારથી જ મેઘરાજાની પધરામણી અને શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. કમલાબાગ, એમજી રોડ, ખરબવાડ વિસ્તારમાં વરસાદ અને વરસાદ વરસતા ગરમીમાંથી રાહત મળી છે. વાત કરીએ હવે પાટણની. પાટણ શહેરમાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. પાટણ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, ત્યારે કુણઘેર, ખલીપુર, માતપુર ગામે વરસાદ વરસ્યો. વરસાદને કારણે ચોમાસુ પાકને ફાયદો થશે. રાજ્યનું ચેરાપુંજી ગણાતા વલસાડ જિલ્લામાં ચોમાસાના પાણીનો હવે સંગ્રહ થશે, જેનો સીધો લાભ ખેડૂતોને સિંચાઈના પાણી માટે મળશે. જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકામાં ખેડૂતો માત્ર ચોમાસા આધારિત ખેતી પર જ નિર્ભર રહે છે. ત્યારે ઉનાળામાં સિંચાઈના પાણીના અભાવે અહીંના ખેડૂતો વર્ષમાં બીજો પાક લઈ નથી શકતા. અહીં પહાડી વિસ્તાર હોવાથી ખેડૂતોને અનેક સમસ્યાઓનો પણ સામનો કરવો પડતો હોય છે. એમાંય જાન્યુઆરીના પ્રારંભમાં જ નદી નાળાઓમાંથી પાણી સુકાઈ જાય છે, જેથી ખેડૂતોના પાક લેવામાં ભારે પરેશાની થતી હોય છે. પરિણામે ખેડૂતો માત્ર એક જ સિઝન લેવા મજબૂર બનતા હોય છે. આ મુશ્કેલીને જોતા કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ સરકારને રજૂઆત કરી હતી, જેને ધ્યાનમાં લઈને ધરમપુર અને કપરાડામાં કેટલાક નાના નાના ચેકડેમ બનાવવામાં આવ્યા છે. હવે વરસાદી પાણીનો સંગ્રહ થતા ખેડૂતો ત્રણેય સિઝનનો પાક લઈ શકશે અને ચોમાસા બાદ પણ આ ચેકડેમોમાં પાણી રહેશે, જેનો લાભ અન્ય સિઝનમાં પણ મળશે. ત્યારે ખેડૂતોની માંગ છે કે જિલ્લામાં વધુ સંખ્યામાં આવા નાના નાના ચેકડેમ બને.
આખા કપરાડામાં જે મોટી નદીઓ છે, દમણગંગા નદી છે, પાર નદી છે, કોલક નદી છે, એનાથી દોલધા નદી છે, એવી નાની નાની નદીઓ છે. બધી જ નદીઓ ઉપર મોટા ચેકડેમો, એટલે મોટા એટલે 3 મીટરથી લઈને 10 મીટર સુધીના, 15 મીટર સુધીના પણ ચેકડેમોનું આયોજન કરીને અમે સરકારને આપેલું છે. એમાંથી લગભગ અમને 40થી 50 કરોડના ચેકડેમો બની ગયા છે અને 40-50 કરોડને અમને મંજૂરી મળી ગઈ છે અને બાકી પ્રોસેસની અંદર છે. પણ એ પાણી થકી કપરાડાના ખેડૂતોને જો પાણી મળે તો ધારેલું અત્યારે અમારી એપીએમસી છે, દક્ષિણ ગુજરાતમાં બિલીમોરા પછી ટોપ એપીએમસી અમારી, એટલે કે અમારી એપીએમસી બારે બાર મહિના ચાલે છે. અમારા ખેડૂતો બારે મહિના શાકભાજી અને બીજી બધી વેરાયટીઓ કરે છે. એના ખાતર સરકારનો જે નિર્ધાર છે કે સર્વાંગી વિકાસ થવો જોઈએ, એ સર્વાંગી વિકાસ કપરાડા વિસ્તારમાં થઈ રહ્યો.
100 ઇંચથી ઉપર વરસાદ પડતો, પણ જ્યારે ચેક ડેમ કોઈ હોય નહીં એટલે જેટલું પાણી આવતું બધી વહી જતું, બરાબર. અત્યારે ચેક ડેમ બન્યા પછી આ ખેડૂતને લાભ થશે, પાણીનો સ્ત્રોત વધે છે અને ખેતી એક જ ખાલી થતી. હવે પછી શાકભાજી બી સિઝનમાં ઋતુગત પ્રમાણે કરી શકશે ખેડૂતો.
અને એના કારણે આજુબાજુના જળસ્તર બી વધે.
હા, એના કારણે આજુબાજુના ગામડા ખરે 2 થી 3 કિલોમીટરની એરિયામાં જળ સ્તર ઉપર આવ્યું.
આવા વધારે ડેમ બનવા જોઈએ.
હા સાહેબ, બનવા જોઈએ વધારે ને વધારે.
ઉનાળાનો પાક શાકભાજી છે, ભેંડા, કારેલા, વેંગણ, કોઈ બી વસ્તુ પણ લોકો બે પૈસા કમાશે. એટલે આ ફાયદો સારોમાં સારો છે. આવા ડેમ બનવા જોઈએ એ પણ અમે સરકાર પાસે આશા રાખીએ છીએ.
માર્કેટ અહીંયા છે પાણીના.
એ માર્કેટ નાના પોંડા છે, માર્કેટ લઈ જવાનો બી બહુ ખર્ચો લાગતો નહીં. 5-10 રૂપિયામાં તો એક પોટલાના ભાડામાં જઈ રહેલું, 5 હોય તો 50 રૂપિયામાં પહોંચી જાય, એ પણ ફાયદો છે. પણ આજે ખેડૂત જાગૃત થવું જોઈએ અને કરવું જોઈએ.
પહેલા કઈ કઈ રીતે ખેતી થતી?
તો એ ભાતની ખેતી સાલી એક જ થતી હતી છે. અત્યારે છે ને તો આજે ડેમને લીધે પાણી નજરે જે દેખાતું છે, આ દેખાય જ ઉનાળામાં રહેવાનું પાણી.
આપણે જે કપરાડા ચેરાપુંજી ગણાતો વિસ્તાર છે ને હાલમાં જે આ વરસાદ પડ્યો એના કારણે આપણે જે નદીઓ પર જે નાના નાના ચેકડેમો જે 12 કે 8 મીટરના જે ચેકડેમ બનાવ્યા છે એના કારણે આપણા અહીં પાણીનો ઘણો સંગ્રહ થવાનો છે અને આ સંગ્રહને કારણે આપણા જે ખેડૂતો છે, ખેડૂત મિત્રોને અમને જે છે ઘણો ફાયદો થવાનો છે. જે આપણે એક જ પાક લેતા ચોમાસામાં, પણ હવે પછી રવિ પાક જે છે ઉનાળામાં પણ અમે પાક બે લેશું અને આપણા જે કુવા જે છે અને બોર જે છે એ બી રિચાર્જ થશે અને એના કારણે જે છે ખેડૂતો અહીં સારી અહીં ખેતી થાય છે, શાકભાજી ને બધું, તો ફળદ્રુપ જમીન છે, તેના કારણે પાણીનો જે સંગ્રહ થશે એના કારણે ખૂબ જ ખેડૂતોને લાભ થશે. એ ખાસ અહીં આ ડેમનો ઉપયોગ આ પાણીના સંગ્રહથી ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થશે.